સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડીયા દ્વારા આજે વિવિધ કામોનું ખાતમુહૂર્ત કર્યું. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડીયા દ્વારા વિવિધ કામોનું આજે ખાતમુહૂર્ત કર્યું. વોર્ડ નંબર 1, 2, 3માં 11 જેટલા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. 1 કરોડ 40 લાખના ખર્ચે વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કર્યું. ફતેગંજ વિસ્તારમાં, નવાયાર્ડ વિસ્તારમાં, છાણી ટીપી 13 વિસ્તારમાં વિકાસના કામો થશે.
જો અહીંયા કોઈ પણ કામ તમારે લાગતા હોય, આજુબાજુમાં પેન્ડિંગ પણ લાગતા હોય, ભાઈ, મારે નહીં કહેવાનું.
ભાઈ.
આજે સયાજીગંજ વિધાનસભામાં વોર્ડ નંબર 1, 2 અને 3ની અંદર આશરે 11 જેટલા કામોના ખાતમુહૂર્ત 1 કરોડ 40 લાખ રૂપિયાના ખર્ચે કરવામાં આવી રહ્યા છે. આમાં મુખ્યત્વે ફતેગંજ વિસ્તાર, નિઝામપુરા વિસ્તાર, નવાયાર્ડ, છાની ટીપી 13 આ વિસ્તારોની અંદર પેવર બ્લોક 80-20ના, આરસીસી રોડ 80-20ના, સોસાયટીઓમાં કોમન પ્લોટમાં, તદુપરાંત સરકારની ખાસ વિશેષ રૂપે ધારાસભ્યશ્રીને જે 2 કરોડની ગ્રાન્ટ આપવામાં આવે છે, તો એ દરમિયાન પણ એ પૈકી પણ જે રોડ ખરાબ થઈ ગયા હોય એને રીકાર્પેટિંગ, રીસર્ફેસિંગ કરવાનું કામ, એના પણ ખાતમુહૂર્ત આની અંદર કરવામાં આવ્યા છે. આ 1 કરોડ 40 લાખના ખર્ચે આશરે 11-12 જેટલા ખાતમુહૂર્તો આજે કરવામાં આવ્યા છે. ત્યારે કેટલાય વર્ષોથી ફતેગંજ વિસ્તારની અંદર રોડ કાર્પેટની જે અમારા લોકોની માંગ હતી, જે ટીપી 13 અથવા તો નવાયાર્ડ વિસ્તારમાં લોકોની માંગ હતી, એ માંગને અમે સંતોષી શક્યા છે. આગામી સમયમાં પણ અલગ અલગ જે લોકો દ્વારા રજૂઆતો અમને મળશે, અમારા વિસ્તારના કાઉન્સિલરો પણ ખૂબ એક્ટિવ છે, ખૂબ સક્રિય છે, એમના દ્વારા જે કોઈ રજૂઆત અમને મળશે તો એના આધાર પર સરકારમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ કહ્યું છે કે પૈસાની કોઈ ખોટ નથી, પૈસો યોગ્ય જગ્યાએ વપરાય, સારી ક્વોલિટીના રોડ રસ્તા, પેવડ બ્લોક, આરસીસી રોડ બને એ મહત્વનું છે. તો આ જ નીતિને આગળ વધારતા જે કોઈ કામ પબ્લિક અમને સૂચવશે એમાંથી યોગ્ય જે કામો હશે એ ખૂબ ઝડપથી પૂરા કરવામાં આવશે.